SURENDRANAGAR જિલ્લાના ધાંગધ્રા વિસ્તારમાં આવેલું ઘુડખર અભયારણ્ય હવે શિયાળાની મોસમ શરૂ થતાં પ્રવાસીઓ માટે ખુલ્લું મુકાઈ ગયું છે. સરકારના વન વિભાગ દ્વારા આ વર્ષે દર વર્ષની જેમ સોળ ઓક્ટોબરથી અભયારણ્ય ખુલ્લું મુકાયું છે, ત્યારે આ વર્ષે ખાસ વ્યવસ્થા હેઠળ સાત ઓક્ટોબરથી જ પ્રવાસીઓ માટે પ્રવેશ ખુલ્લો કરવામાં આવ્યો છે. કચ્છના નાના રણમાં આવેલા આ અભયારણ્યમાં ખાસ કરીને દુર્લભ ઘુડખર જોવા મળે છે. તેમજ દર વર્ષે શિયાળાની મોસમ દરમિયાન વિદેશી પક્ષીઓ અહીં વસવાટ માટે આવે છે, જેને જોવા માટે પક્ષી પ્રેમીઓ અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટે છે. ગયા વર્ષે બાર હજાર જેટલા પ્રવાસીઓએ અભયારણ્યની મુલાકાત લીધી હતી અને વન વિભાગને ત્રેવીસ લાખથી વધુની આવક નોંધાઈ હતી. ઘુડખરની સંખ્યા પણ બે હજાર ચોવીસમાં નોંધાયેલા આંકડા મુજબ સાત હજાર છસો બોતેર જેટલી થઈ છે, જે આ પ્રજાતિ માટે આશાસ્પદ માહિતી છે. અભયારણ્યના નાયબ વન સંરક્ષક ભરત પટેલે જણાવ્યું કે આ અભયારણ્યમાં માત્ર ઘુડખર જ નહીં પણ અનેક વિદેશી પક્ષીઓ પણ જોવા મળે છે. દરેક શિયાળામાં વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક પ્રાકૃતિક શિબિર યોજાય છે, જેથી તેમનો પર્યાવરણ અને વન્યજીવ પ્રત્યે રસ વધે. અહીંનું વાતાવરણ અને ખોરાકની સુવિધા વિદેશી પક્ષીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. વિજ્ઞાન પ્રેમી, નૈસર્ગિક પ્રેમીઓ અને ફોટોગ્રાફરો માટે પણ આ અભયારણ્ય એક લોકપ્રિય સ્થળ છે.
આપણે જાણીએ છીએ કે ગુજરાતના જે અભયારણ્ય અને નેશનલ પાર્ક છે એ સામાન્ય રીતે પંદર જૂનથી પંદર ઓક્ટોબર દરમિયાન પ્રવેશબંધી રાખવામાં આવે છે પ્રવાસીઓ માટે. ચાલુ વર્ષે ચીફ વાઇલ્ડલાઇફ વોર્ડન સાહેબના હુકમથી સાત ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે નેશનલ પાર્કને સેન્ચુરી ખુલ્લા મૂકવામાં આવેલા છે. આપણા વિસ્તારની વાત કરીએ ઘુડખર અભયારણ્યની, તો ઘુડખર અભયારણ્ય એ ઘુડખર ઉપરાંત યાયાવર પક્ષીઓ માટે એ ખૂબ જ પ્રચલિત છે અને સામાન્ય રીતે ઓક્ટોબરથી લઈને ફેબ્રુઆરી સુધી ખૂબ મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આપણે ત્યાં મુલાકાત લેતા હોય છે અને એને જોવા માટે દેશ વિદેશના ટુરિસ્ટ અહીંયા આવતા હોય છે. આ જે વિસ્તાર છે એમાં ખાસ કરીને રેપ્ટરનું ખૂબ આપણને પ્રજાતિઓ જોવા મળે છે, એની સંખ્યા બી ખૂબ સારી હોય છે, તો રેપ્ટર્સને નિહાળવા માટે ખાસ કરીને ટુરિસ્ટ અહીંયા આવે છે. બીજી વાત કરીએ તો ઘુડખર અભયારણ્યની અંદર બજાણા અને ધાંગધ્રાની અંદર નરાળી ખાતે આપણી બે ઇકો ટુરિઝમ સાઇટ આવેલી છે. અહીંયા આપણે આ શિયાળાની અંદર નેચર એજ્યુકેશન કેમ્પ કરતા હોઈએ છે. નેચર એજ્યુકેશન કેમ્પમાં સામાન્ય રીતે બે દિવસ અને એક રાતનો એક આખો પ્રોગ્રામ નક્કી થયેલો છે અને એમાં શાળાના જે વિદ્યાર્થીઓ છે એ એમાં નિઃશુલ્ક નિઃશુલ્ક જોડાઈ શકે છે અને આ કોઈપણ સ્કૂલે આપણા અભયારણ્યમાં ઇકો ટુરિઝમ સાઇટમાં જો કેમ્પ કરવો હોય તો એ સ્થાનિક આરએફઓના સંપર્ક કરી શકે છે.